વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની મળેલી બેઠકમાં કુલ વીસ વિકાસલક્ષી કામોની દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. ચર્ચાના અંતે સમિતિ દ્વારા અઢાર કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે એક કામ જાણમાં લેવાયું હતું, જ્યારે એક દરખાસ્ત પરત મોકલવામાં આવી છે. દર અઠવાડિયે શહેરના વિકાસ સંબંધિત મુદ્દાઓ માટે સ્થાયી સમિતિની બેઠક યોજવામાં આવે છે. આ બેઠક દરમિયાન મહાનગરપાલિકા કમિશનર દ્વારા કુલ વીસ દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી, જેમાં સામાન્ય વહીવટ વિભાગ, આરોગ્ય વિભાગ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા, પેમેન્ટ વિભાગ, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, મિકેનિકલ ખાતું તેમજ બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગોના કામો સમાવિષ્ટ હતા. Gujarat Fire Prevention and Life Measures Act બે હજાર તેર અને તેના નિયમ બે હજાર સત્તર અંતર્ગત વીએમસીમાં ફાયર પ્રિવેન્શન વિંગની રચના કરવા તથા ચોત્રીસ કર્મીઓનું મહેકમ મંજૂર કરવા મંજૂરી માંગતી દરખાસ્ત સ્થાયી સમિતિએ મંજૂર કરી હતી. વીએમસી સામાન્ય વહીવટી વિભાગ દ્વારા જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં એકસો પચાસ કે તેથી વધુ જગ્યા માટે વાર્ષિક ઇજારાથી પ્યુનની જરૂર હોવાના કામને ત્રણ પોઈન્ટ ત્રેપન કરોડ એટલે કે ઝીરો પોઈન્ટ નવ ટકા ઓછા મુજબના ભાવપત્રકને મંજૂર કરાયું છે. વીએમસી દ્વારા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વર્ગ એકની પે મેટ્રિક્સ સડસઠ હજાર સાતસોથી બે લાખ આઠ હજાર સાતસોની જગ્યાની લાયકાતમાં સુધારો કરવાની દરખાસ્ત હતી, જે કમિશનરના લેટરના આધારે પરત કરવાનો નિર્ણય લેવાયો છે. સ્થાયી સમિતિની બેઠક સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં વીસ દરખાસ્તો ચડાવવામાં આવી હતી, જેમાંથી એક દરખાસ્ત પરત કરી છે, અઢાર મંજૂર કરી છે અને એક જાણમાં લેવામાં આવી છે. કામોની વાત કરીએ તો Gujarat Fire Prevention and Life Safety Measures Rules બે હજાર ચૌદ અંતર્ગત વડોદરા કોર્પોરેશન દ્વારા ફાયર પ્રિવેન્શન વિંગની રચના રચના કરવા માટેની દરખાસ્ત કમિશનર તરફથી આવી હતી. દરખાસ્તમાં જણાવ્યા મુજબ લગભગ ચોત્રીસ જેટલો મેન પાવરનું મહેકમ ઊભું કરવાનું છે, જેમાં ખાસ કરીને Deputy Chief Fire Officer, Divisional Fire Officer, Station Officer, Sub Officer, Additional Assistant Engineer Civil, Additional Assistant Engineer Electrical અને સૈનિક ફાયરમેન જુનિયર ક્લાર્ક ચાર, એમ થઈને ટોટલ ચોત્રીસ જેટલી જગ્યાનું મહેકમ આજે ઊભું કરવાની જે દરખાસ્ત હતી એને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં એકસો પચાસ કે તેથી વધુ જગ્યા માટે વાર્ષિક ઇજારાથી પ્યુનની જરૂર હોવાના કામને ત્રણ પોઈન્ટ ત્રેપન કરોડ એટલે કે પોઈન્ટ નવ ટકા ઓછા મુજબના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વર્ગ એકની પે મેટ્રિક્સ સત્તર હજાર સડસઠ હજાર સાતસોથી બે લાખ આઠ હજાર સાતસોની જગ્યાની લાયકાતમાં સુધારો કરવાની દરખાસ્ત હતી, જે માનનીય કમિશનરશ્રીના લેટરના આધારે પરત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ બે હજાર ત્રેવીસ અંતર્ગત રખડતા કૂતરાના ખસીકરણ, હડકવા વિરોધી રસીકરણ ની કામગીરી ઉપરાંત એમને ખાધા ખોરાકી અને સુપરવિઝન ચાર્જ માટેની જે દરખાસ્ત આવી હતી, જેમાં જે કામગીરીના એકથી ચાર કામગીરી દર્શાવેલ છે, જેને મંજૂર કરવામાં આવી છે. પરંતુ ડોગ માટેના શેલ્ટર હોમ અને એના માટેની ડોગ વાન અને બોલેરો ગાડી ખરીદવા માટે અલગથી દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરવાની રહેશે. મકરપુરા સ્થિત લેન્ડફિલ સાઇટ ખાતે ઘન કચરા નિકાલ માટે બે લાખ મેટ્રિક ટનના પ્રોસેસિંગ માટે રૂપિયા આઠસો એકાવન પ્રતિ મેટ્રિક ટનના જે મર્યાદા વધારવાની છે, એટલે બે લાખ ટન મેટ્રિક ટન બે લાખ મેટ્રિક ટન સુધીની કામગીરી વધુ કરવાની હયાત એજન્સીને પરમિશન આપવામાં આવેલી છે. ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુએઝ ડી શાખા દ્વારા diesel engine driven self priming trolley mounted pump set દસ નંગ ખરીદવાના હતા, જે એક ટકા ઓછાના ભાવે એટલે કે બ્યાસી લાખ એક હજારના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ફતેગંજ વિસ્તારમાં કમાટીપુરા નવયુગ વિદ્યાલયથી તાજ બુરહાની થઈને વિશ્વામિત્રી નદી સુધી આરસીસી કવર્ડ વરસાદી ચેનલ બનાવવાના કામને સોળ પોઈન્ટ નવ ટકા ઓછા મુજબ બે કરોડ પિસ્તાલીસ લાખના વત્તા જીએસટીના કામને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોન વિસ્તારમાં હયાતી વરસાદી ગટર સાફ કરવાના કામે ઇજારદારની નાણાકીય મર્યાદામાં વીસ લાખનો વધારો કરવાનો હતો, જેને મંજૂર કરવામાં આવ્યું છે. ઓરિજિનલ ઇજારો પચીસ પોઈન્ટ એકાવન ટકા ઓછા મુજબનો હતો. વડોદરા મહાનગરપાલિકા ઉત્તર ઝોનમાં હયાત વરસાદી ગટર સફાઈ કરવાના કામે જે ઇજારદાર હતો, જે પચીસ ટકા ઓછા મુજબનો ઇજારો હતો, જેમાં ત્રણ માસ અને સત્તર પોઈન્ટ પચાસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવે છે. દક્ષિણ ઝોનમાં બે કરોડની મર્યાદામાં પથ્થર પેવિંગ કર્બિંગ કરવાના જે કામ હતું, જે ત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા ઓછા મુજબ ત્રણ બે કરોડની મર્યાદામાં કરવાના કામને મંજૂરી આપવામાં આવે છે. પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનના વોર્ડ નંબર બે માટે ચોવીસ પચીસ વર્ષ બે બે હજાર ચોવીસ પચીસ માટે પાણીની કાસ્ટ આયર્ન ડીઆઈ નળિકા નાખવાના કામે મંજૂર થયેલા ભાવ પચાસ લાખ નવ ટકા વધુ મુજબના ઇજારામાં ત્રણ માસની સમય મર્યાદા વધારવાનું કામ હતું, જેને મંજૂર કરવામાં આવે છે. પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સીમાં planning, designing, preparation of D P R અને implementation of all water supply new capital project as well as augmentation of existing uh, uh, working system including existing source augmentation અને ન્યૂ સોર્સ અને વોટર સપ્લાય નેટવર્કના કામ માટે જે કન્સલ્ટન્ટ એજન્સીને રોકવામાં આવી છે, જેમાં ચાર એજન્સી, ખાસ કરીને વાપકોસ, સેપિયન્ટ, મલ્ટીમીડિયા અને માનવ સેવા કન્સલ્ટન્ટને એક પોઈન્ટ પંચોતેર ટકા પ્રોજેક્ટ કોસ્ટના ભાવથી એપોઇન્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ચાર જણની એમ પેનલ કરવામાં આવશે અને.